તો શું લાડુ હો.
હા હા
જોઈ લો ભાઈ. ગંભીરભા, વાઘ છે.
કોક બનાવટી કરી છે ભાઈ, કોક બનાવટી કરી ડાયા કાકા.
વાઘ આવી ગયો ને સુરભા.
તમે હાથ ફેવર્યો છે.
આ તો નસીબ આપણો હતો એટલે શું હોય, આ તો
અલ્યા બધાના બધાના વચ્ચે
કાળ મુઢા
વ્યવહાર છે.
જા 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 ઉંદેડી, તને જોઈ લીધી.
તું તો આ ઓમ કરીને નીકળ્યા
બધાના વચ્ચે ઉલાળ્યો છે ભાઈ. એમાં ચો હું પેલી કરી છે નહીં, મારે ચો એમાં કોઈ લેવા ખાવા છે કયો.
હાલો હાલો ડાઘલો ના હાલો.
અલ્યા મોટા ડોહા બેઠા હોય ને ભાઈઓ ભેગું બેઠા હોય તો થોડા હમા બેહો. આમ ઉલીડ ઉલીડ નાચવા ના જવાનું, કૂતરાને મન્યાળવાનું ગોળી. હું મંડ્યા તો કદી ચોય બેઠા છો કે નહીં બેઠા? થોડા પેલું
પણ ગંભીરભા, આખો દાડો પેટો આગળ ના આવે.
આ તો આ તો વ્યવહાર કરવાનો વટકે સાથ આઠમનો
આપણા
જમાડવાની છે.
કુવાસો જમાડવાની.
બીજા હું વાળે ઓટો જમાડું છું.
એની તો ચર્ચા થાય છે ભાઈ તારી.
તાણા વાતી નહીં ચાલા તક.
હમ
તો ભાઈ આપણો ભાગ લઈ લેજો પોપટ.
હા
જો ભાઈ,
હા રડો ને ભાઈ, બધું વાત જવા દે. પેલું આપણે ભાઈ ઉઘરાણાનું કરજો હજુ.
જો ભાઈ, હવે હે ને હજાર હજાર ઉઘરાણું નક્કી કરી છે, તે બધા હજાર હજાર ઉઘરાણું સુરભાઈ આલો, બરોબર છે?
હજાર હજાર રૂપિયા ઉઘરાણું આલો, એ બધાનો હિસાબ હું તમને આ પટી જાય, પોરે પટી જાય એ વખત તમને આલ્યો, પણ એ વખત મારા પેલો પોરનો હિસાબ સુભા તમારે મને દાય પાલાવાનો.
હિસાબ તો પટાવજે સુરા, પણ તું બધો ના પટાવતો પાછો.
એ તો તમારો હિસાબ જો હોય તો ખબર પડશે કે ઘર દીઠ ગણી લેવાનું ઉઘરાણું.
શું કાલું
મારો શું આર્યન, આ આવ્યું આખું બંડલ છે અમારા જોડે, કેવું ના હોય રૂપિયા.
ઓ ને પા તમે તો ખોખોય નહીં પાછો ખાવા ગયા. આ દહ દહ નો લઈને આવ્યો છો, આ ખાલે આ પૈસા તો હોવાની હોય.
ભાઈ ભલા, આપણે તારા શું છે?
હજાર રૂપિયા લાયો છું.
શું ભાઈ ભલા ભાઈ
હજાર આપણે આલ્યા હો ભાઈ.
કોણ કોણ છે?
મેં પેલા
આ બસો ની પોચ પોચ તો કેટલા પૈસા થાય?
એ હજાર થોય.
હજાર થાય ને?
ઓહ
હા લ્યો.
પૈસા ગણતા આવતા નહીં, હિસાબ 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 કરી રહ્યા.
જો ભાઈ, જો ભાઈ, ગભીરભાના આવી ગયા, આ પોપટના આવી ગયા.
રસુલભા, આપડા આ બંડલ હજારનું છે.
લે એ દાઢિયાળ લે
લાય ભાઈ ગોપાલ, આપણા ભાઈ આ લે છે હાકો.
બધા ભેગા કરીને આલો આપડે.
બા કાકા ગણી નાખજો, પોતાવા જ કહેજો.
એ હજારનું બંડલ જ છે એમ નહીં.
શું ભગવાનજી
બસ પતી ગયું. કેટલા થયા બધા તઈ?
લ્યો ભાઈ, હા અમારા ત્રણ
જો આમ દસ લાખ રૂપિયા લઈને આવ્યા હોય ને.
હજારનું બંડલ છે, હજારનું બંડલ છે, હું
જણા ત્રણ હજાર.
કાઢો તમે બંડલ પણ.
તંબુરો હજારનું બંડલ છે.
ભાઈ, કેટલા થયા બધા તઈ કહેજો. હજુ મેં મારા વ્યવહારના હાલ દીધા, પણ મારા હજુ કુવાસીઓને હાલવા છે. હા ભાઈ, તાના
પચીસ હજાર થયા.
થોડા બીજા કુવાસીઓને હાલ લે.
જો ભાઈ, હા પેલા બધા ભેગા આવી ગયા હો, જે આ નહીં આયા ને એને ભેગા આલ્યા છે, એટલે એ બધા ભેગા પછી થયા છે.
એ તો ભાઈ જો બધા ઘર દીઠ આવી જાય, તમે તમારી રીતે ટોળા ટોળા તમે ઉઘરાઈ લેજો, બરોબર?
તમે ભાઈ તમારા ટોળા હાલ લીધા.
લ્યો ભાઈ,
નહીં દેખાતું?
અમારા આયા ભાઈ.
એવા આ ડાયાબાને, આ ડાયા કાકાને આલ્યા
હા, આવી ગયા બધા, અમે ભેગા કરીને આલી દીધા.
લ્યો ભાઈ, પેલા હજાર જુદા લ્યા, આ પંદરસો
હા
હા ના કાકા,
બીજા રાખો.
હા
એવું? અરે હરક ચોકથી આલ્યા.
આપણા તાન કોઈ થોડું સોડિયો માટે કોઈ આગુ પાછું કરી ગયું.
હા,
આગુ પાછું હો, હાલો
શું કામ હાલું?
પચીસો રૂપિયા આલ્યા, હજાર મારું ગરણામ કરજો ને બીજા પંદરસો વધારાના.
હા, તો હું તમારું નામ લસી કાઢ્યો તો હતો નહીં.
હો ભાઈ.
કાકા કાકા, આપણે આલજો પાછા, નકર એ કે અમે એકલો આલે એવું કરીએ.
ના ભાઈ, હા આપણે એવું ના કહીએ. એ તમારા બધાના આ બધાના અમારા માં ડોહાને એવું ના હોય. જે મળે મુઠ્ઠી મુઠ્ઠી ને તો મુઠ્ઠી.
તો વટવાળાના કોમ છે લે, તમારો કોમ નહીં કાઢવાનો.
હજાર રૂપિયા હું આલું ને.
લે દાઢિયાળ, આ બીજા પોત પકડ અને આપણા સોડિયો વાપરવાના.
હરક ચોકથી પાંચ હજાર આલે
હા
લ્યો ભાઈ મારા હજાર.
એટલે તમારો ટોટલ સો હજાર થયા તમારા ઘરોના.
હા સો હજાર થયા.
એના કુટુંબના ભાઈ સો હજાર થયા. પોપટભાઈ આપણે કોનજીભાઈ
ઓ આપણે હાલવા છે ચમ હોય આલે, આપણે ના હાલ લે.
કાઢો હાલો, જે તમારે જે પાંચ પચીસ હરક ચોકથી હાલવા હોય.
અલે આપણા અલે આપણા પાંચ હજાર લ્યો. એ યુવાન કુટુંબ ના હાલ, આપણે ના લે આપણા કુટુંબ ના.
સુરભા,
બરાબર.
લાવો
બોલો પોપટભાઈ, હવે તમારે કોઈ
વંજીભાઈ,
હા બોલો.
લ્યો ભાઈ, આ તમારે પેલા
મને ખાલી બે હજાર રૂપિયા લો.
બે હજાર રૂપિયા આલું.
હા
હા લ્યો તારા બે હજાર રૂપિયા.
હા બરોબર, આ બે હજાર રૂપિયા લ્યો સુરભા.
આ બે હજાર રૂપિયા કમ્પ્લીટ છે.
આ કોંજી પાંચે બે હજાર રૂપિયા લીધા ને એ આપણે સોડિયમ વાપરવાના છે, બરોબર? આઠેમ ઉપર.
દયા કાકા, હાલ તો કહમક કહમક કાઢે છે, પણ હજુ નિરાશ ના ખળસી આવે.
એ જે કરીએ ભાઈ, આપણા હવે
એ તો રવાનું ભાઈ, એનો
તો
સૂર્યા હાલ હાલવા દેવાના, સારું ખોટું ભાઈ, એ જેવો જેનો ભાવ, જેને પ્રેમથી જે હાલવા હોય હાલી શકે, એવું કોઈ નહીં.
પૈસા એ કરે છે.
થોડા વધારે આવે તો શું હતો આપણો.
અને આપણો નું નળવાનું છે.
હા
જો ભાઈ મારી વાત સાંભળો, પચીસ હજાર રૂપિયા ઉઘરાણા ના આયા બધા ઘરોના તમે હાલ કાઢે, બરાબર?
હમ હમ
તમે તમારી રીતે હો ના અમારા ગંભીરજી આ ગંભીર પાડ્યા એ અમને કહે તમે અમારા ઘરોના ઉઘરા લેવો, તમે તમારા ટોળાના ઉઘરા લેજો ડાયબા. પણ જો પચીસ હજાર એરા ચૌદ હજાર આ બધા જે રક્ષકના સૂર્ય વાપરવાના આલ્યા ગોળામાં, બરાબર? તો ચૌદ હજાર પાંચસો હી એટલે હવે ખૂટો હોય કેટલા, બરાબર? પાંચ હજાર પાંચસો માં આલું એટલે એને વીસ હજાર પૂરા થાય, બરાબર?
હમ બરોબર.
તો પાંચ હજાર પાંચસો ભાઈ હું આલું,
મંત્રી લાગે કોકનો ગાભો કાઢ્યો લાગે છે.
લો કબીરબા,
એ નકા ના દે.
આ પાંચ હજાર પાંચસો બરાબર, એટલે પેલામાં પિસ્તાલીસ હજાર છે ટોટલ. હવે લો ડાયા કાકા ગણો, પાંચ હજાર થોડી ગણો.
આ તો પોત ને પંચોતેર થવાના બનાવવાને હર્યા છે. આ બધાને રોતા ના કરા સુરો, તો આ ગોપાલબાને યાદ કરજો તમે બધા.
સુરભાઈ, સો રૂપિયા ઓછા છે.
હા, સો રૂપિયા ઓછા હે
હમ
લો, આ હો દસ હજાર ને પાંચસો રૂપિયા મેં કાઢ્યા બરાબર. આ સોડિયમ આમાં વાપરવા માટે ટોટલ કેટલા હજાર થયા? પચાસ હજાર રૂપિયા થયા બરાબર. આ બધા ભાઈઓનો આભાર તો કહું, પચાસ હજારનો હિસાબ તમારે મારા જોડેથી લેવાનો. આ બધો વ્યવહાર પતી જાય પછી.
બરોબર.
બરાબર. બોલો હવે ગભીરભા, તમારે હવે કોઈ કહેવું હોય તો
ભાઈ જે કરો એ હમું કરજો, બીજું તો શું કહીએ અમે કયો.
હા હા,
હા, બીજું તો અમે તમારે શું કહીએ કયો. અમે આલ્યું છે તે બધું હમ પાડી ગયો, લાવવું મેલવું શું કરવું.
તમારે બધો કાઉ દાવો કાઉ દાવો વ્યવહાર બધો હવે તમારે એટલા જ હશે તો હું કયો છે.
હા હા, જેમ બનાવ્યું ખટકો રાખી અને બધું કઈ નાખજો. લ્યો તાળામાં હર રજા લઈએ.
હવ
આપણા ગોપાલબા, આપણા તો આઠેમ
હા બોલો. કશો વાંધો નહીં, આ બાજુ આઠામ
હવ મજા આવશે. હવ
આપણે તો તૈયાર જ છીએ.
લડો તમે બધા રામ રામ કરી દઉં બરાબર.
ગભીબા રજા લઈએ તાણે.
આ તો હાથમાં ના ના તો મારું મને ના,
રોમ રોમ. અને હું કહું છું સુરભાઈ,
હિસાબ બિસાબ બતાવજો પાછા.
એ તો કશો વાંધો નહીં, એ તો બતાવીશું.
હા હા
હેડો.
સુરભાઈ અમુક બધું તમારે ઊંપ્યું, અમુક તમારા રેખ દેખ તમારે રાખવાની, એમ જેમ બનાવી ઝડપી કરજો હો બધું ફટાફટ.
લેડો
જો ગભીરભા વિશ્વાસ મેલ્યો હોય તો વાંધો મેલી જ દેવાનો. આજ સુધી કોઈનું ખોટું કર્યું નહીં કે આપણે કદી ખોટું કોઈનું કરવાનું નહીં બરોબર.
સાચી વાત.
આ સોડિયાનું તો આપણે ખાઈને શું કરવું છે?
હા રડો.
હા,
આ સોડિયામાં આપણે વાપરેલું તો જવાનું નહીં
હા ભાઈ, હેડો
લેડો તાર આપણે હેડે એવું.
બરાબર.
જાણાવો. એ ભાઈ સુરભાઈ, ઓ ઉભા રહો બધા.
હા બોલો બોલો બોલો.
હા આવો.
આ હેડા તો ખરા આમ બારે બાર.
હા બોલો.
હવે સીધું લાવવાનું ચાલે રાખશો
કીધું તો આઠમ ના મળે તારે.
તે હવે કાલે જ તમારી આઠમ નો મલેદાર પમદાર તો આઠમ છે.
હા તો આપણે કાલે કાલે બપોરે પેલી બનાવવાનું એટલે આપણે સવારે સાડા નવ નવ સાડા નવે આપણે જઈને લઈ આવશું. એ તો હું તમને બધાને ફોન કરી દઉં.
હા જો ભાઈ, ફોન કાલ કોઈને કરવા નહીં.
હા બોલો.
જો ભાઈ, બધા પડજો. કાલે નવ વાગે બધા આવ્યા ગંભીર ઘેર આવી જજો. એટલે કાલ આપણે જે સીધું લેવાનું છે ને એ લઈને લઈ આવીશું, બરોબર છે?
બરાબર.
બરોબર છે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આપણે નવ વાગે હાજર થઈ જવું.
હવે આવજો તાન ભાઈ, આવજો.
હા
ગંભીરમાં હું એ આવો ને એકલું.
હા હા રડો ભાઈ, આવજો ને કાલ બધા ભાઈઓને લઈ બે આવી જજો હો.
હા હાર હાર હાર.
અને કીધું છે તે એમ કરવાળા છોકરો બધા ભેગો થઈને કરશે.
હા, હું મળી હંપીને એટલો અવસર પટાઈ દઈએ.
હે આમાં આ બધું આઠમનું બધું કઈને કાંઈ પાયે રહીને પૈસા ઉઘરાઈ દીધા.
હવ
આમાં આ સુરાન વ્યવહાર હલાયો છે. સુરો આમાં પાયે રહીને પાળ પડાઈ દે એટલે સારું. છોડીઓને જમવા બમવાનું બધું ઠેકાણું પાડવું પડે. તાળીઓ બાળીઓ લાવવાની હોય, આ રાતે રાતે હોય એ બધું લાવી દે તો સારું. વળી છોકરો કાતો હતો હા રડો વળી. જય કૃષ્ણ દ્વારકાધીશ મારા બાપ. હા ભગવાન હવનું સારું કરીએ.
નવ વાગે ભેગા થવાનું તો કીધું છે, પણ થોડો વહેલો જવા દે. અડધો કલાક ગંભીરમાં બે વાતો કરીએ થોડી વાર, એટલી ગળા આવશે બધા. એ ગંભીરભાઈ, હા હોઈ ગયા કોને ગંભીરભા?
આવો ડાયાભાઈ, આવો આવો.
એ આયા. એ વાત તો ઊંઘ આવી જાય હું
તો ઊંઘ ચડી જાય. હું
તમારે તો મેનો બહાર ચડે હું આ ધારી છે.
એનો ભાર ચડ્યો, કોઈ પાણી લાવે એવું એ છોકરું દેખાતું નહીં. હું કરું? હા અલ્યા બીજા બે ભાઈ આવો, રામ રામ.
ઓ ગંભીરભા, રામ રામ. ડાયા કાકા, રામ રામ.
એ પેલો ખાટલો પડ્યો પેલો લાવજે ભાઈ.
ખાટલો હોય લાવો લ્યા, પાણી પાણી છોકરો લાવો લ્યા.
હા, લાવ લાવ બારો.
છોકરો તો છે બધો
હા આવો, રામ રામ.
હા, રામ રામ.
ભાઈ કોના પાણી પડતા ને ગંભીર માટે
પાણી પડતા લ્યા.
હા લાવો.
મારું ઓછું ના ભાઈ ઊંઘ્યો તો ને ઘેરમાં ને ઘેરમાં ઊંઘી ગયો.
વાત.
શું કરે ગયો થાકા મારું વધારે દેખાતું એ નહીં આખું.
લ્યો
ના ના, હવે ઉંમર થઈ ગઈ ગંભીર હવે
લ્યો લ્યો ભલા ભાઈ.
પેલો આ પેલો ભાઈ કોણ આવે છે નાયા થયા વગરનો?
આ આપડે પોપટ.
અલ્યા તારી.
હા હા
ગંભીરભા, સુરભા દેખાતા નહીં.
આવો ભાઈ આવો, રામ રામ.
સુરભાઈ જવે જાય
હા, રામ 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 રામ.
કેમ અલ્યા તમે બે જણા અંગારે તારે
અલ્યા
સુરભા ઘેર ગયો તો પણ ઘેર દેખાતા નહીં.
અલ્યા ભાઈ આવશે તું. આપણે નવ વાગ્યા કીધું તો એટલે કે હવે ટાઈમ થાય છે એટલે હવે આવશે
હું તો ઓટો મારી આવ્યો, મેં સુરભાને ઘેર નહીં.
એ કોણથી પોણે લાવજે.
હા લાયો.
તું ઘેર થઈને આવ્યો તે નતો?
ઓવે ઘેર જઈને આવ્યો ના ના દેખાતા નહીં.
લે ગંભીરભા, ગંભીરભા ના લો.
અલ્યા ઓલે શિકાર કીધું તું નવ વાગે, ના ભાઈ બી હારી ના શિકાર તો જ જોલ્યા રે.
લ્યો,
આવશે આવશે, કોમમાં હશે વળી થોડા. બધાને આપણે કીધું પણ કોઈનું વળી થોડું ઘણું મોડું વહેલું થાય.
સાચી વાત છે.
કોઈને જોયો નતો આગળ પાછો તો જતો હતો.
કેટલા વાગ્યા?
ટાઈમ આલ્યો હોય ટાઈમ પ્રમાણે ભેગા થવું પડે ભાઈ.
સાચી વાત.
લે ભાઈ ગોપાલભાઈ,
સાચી વાત.
અલ્યા નવ વાગે કીધું તું ભાઈ, કેટલા વાગ્યા જોજો?
ઓ ગોપાલભાઈ હેલો.
નવ વાગે કીધું તું.
હા, નવ તો પોણા દસ વાગી ગયા છે ને.
કેટલા વાગ્યા જોજો?
પોણા દસ થયા.
આમ તો દોઢ કલાક થયો દયાભાઈ.
હમ
ના હોય તો બે છોકરો મોકલો, જો ઘરમાં બરમાં હોય તો તપાસ કરે. વળી આ તો ચોય આખો પાછો હોય ભૂલી ગયો હોય તો. હે
ભૂલી જવો હોય નહીં ના તો ઊંઘી ઊંઘી ગયો હોય,
આ તો આઠમ છે.
અને પાછો આઠમ છે.
હા જાગ્યો હોય તો
ના, રમવાનો તો શોખીન નહીં.
હું કેવા ભાઈ ઉતાવળ બોલો કે હું કેવા તમે?
આઠેમ આવે સ વળી તે પાછા બેસી ગયા હોય તો.
ના ના ના, એવું ના કરે યાર, ના કરે.
એવું ના એવું ના
આપણે એમને ખોટું ના વિચારે કોઈનું.
ભાઈ અમારે એવા નહીં જુગાર્યો નહીં સુર ભાઈ, અમારે એવા તમે હોય અમારે.
ના ના, સુરભાઈ હોય ભાઈ ગમે તે હોય, આપણે કોઈનું એમને કશું ના કહેવાય.
તાણ
જો તો કોણજી જા ના હોય તું ઓટો મારતા હું
હા, એટલે ભાઈને બોલાવો મોકલો એટલે પતે ઝડપી હેળો થજો.
હવે અમે બે જણા જઈએ.
કર હવે લઈ જા પેલા પલાભાઈ લઈ જાવ, પલાભાઈ લઈ જતા હે
લડો હું આવું, હેડો હું આવું અંગાત રેડજો.
પલાભાઈ લઈને હેડો પલાભાઈ.
જજો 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 ખટખટી.
હવે આપણે બે જઈએ તો બોલાતા આઈએ ઘર બાજુ.
ગંભીરભાઈ
હેડો જતા આઈએ એટલે ખબર પડે.
બરોબર જઈને આવશે એટલી કરતા આપણે ચર્ચા કરીએ, બીજું તો શું તાર ઈવન આયા વગર પૈસા ને બધું ઈવન જોડી છે.
હેડો. બધા ગોતી જઈએ.
હાલ તો આપણે એમને જઈને શું કરીએ?
વાત સાચી હે.
સાચી વાત.
હે, પૈસા વાળો ના આવે તો આપણે જઈને કરવાનું એવું.
હમ કરવાનું.
પૈસા એના પાયા પડ્યા છે કે મહિને વળી જવું પડે કે ભાઈ ભાઈઓ આવી ગયા છે પણ હજુ નહીં વળ્યો, આ તો બંધ કહેવાય. આવ્યો હોત તો ખબર પડો, હજુ વળ્યો નહીં. આ તો જ જુઓ છે લે, પેલા બે મોકલ્યા એ બે ના ગલાઈ રહ્યા. હા,
હમ ગયા તો છે પણ ઈવન કદાચ ના હોય ઘેર તો ના જડ્યો હોય તો તમે કદાચ ખોટી થયા હોય તો.
તેમાં કહેતો તો હું ડાયા કાકા કે મને આલો.
હમ એટલે ભાઈ હા વાત સાચી તમારી, પણ હવે થોડું ઘણું કોકનો વારો આવવો પડે ભાઈ,
થોડા થોડા ચાન્સ હાલવા પડે ભાઈ.
તો એ શીખ.
સારું
મને તો પૂરેપૂરો વિશ્વાસ છે જણામાં આપણા બધાનું તળિયા ઝાપટ ના કરી જાય રહ્યા.
ના કરે એવું એવી દોલત ના રાખા.
ના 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 કરે ભાઈ, એવું થતું હશે.
સોડીઓના પૈસા છે કોઈ ના ખાય, સોડીઓના પૈસા કોઈ ખાય નહીં.
હમ
હા,
તો ખડા ખબર પડશે.
તો હવે એમ ઘેર જઈને જોઈએ
ટાઈમ સર આવ્યો નહીં, તારનું કીધું નું.
એટલે ખોળવા આવું આપણે એના ઘેર જઈએ તાણે ખબર પડે કે કેમ નહીં આવ્યા.
ઘેર જઈને પૂછીએ તો ખરા.
ઓ ઘેર જઈને આપણે પૂછીએ એ તાણે ખબર પડે. અલે કોણજી ભાઈ તાળું માર્યું અલે હારું.
હવે પલાભાઈ તાળો તો મારી, હવે ચો ખોળવા તો જશું આને અત્યારે.
અને કાલ તો આઠમ તા ના સૂર્ય ભજીને ખવડાવવાનો ના કોઈ પૈસા માં છે શું લઈને જાય છે સુરભાઈને.
કે તો જતો રહ્યો છે.
આ ખબર ના પડે કે આ તહેવાર આવે છે તો આ સૂર્યને બધું વહીવટ લઈને બેઠા છીએ પાર પાડીએ.
લાજુ હું ફોન કરી જોઉં હારો ચો હ.
ઓ ટાઈ તો કરી જવા અને બોલાવવાનું, નકર આ તો કાલ બધા વખો લાવ્યો પછી લાબુ તાત્કાલિક સીધું એ.
ફોને સ્વિચ ઓફ બોલ હ પલાભાઈ, ફોને હારો સ્વિચ ઓફ બોલ હ.
હા હેડો હાલ ગંભીરબાને જઈને આપણે કહીએ કે એ તો ઘેરે નહીં.
ભાઈ હવે ડાયા કાકા એમ ફોન કરવો પડશે.
હા ઓ ફોન કરજો એટલે ખબર પડે.
એટલે એમ ફોન કરું, એમ મોકલ્યા છે બોલાવવા, પણ ઘેર તાળું મારેલું છે.
ઘેર તો નહીં કેવું ખબર છે જીવ.
હલો,
હા બોલો પમજી.
આ ડાયા કાકા,
હા બોલ.
આ સુરભાન ઘેર તો તાળું મારેલું હોય, દેખાતા નહીં ચોય.
અને તાળું મારેલો?
ઓહો, તાળું મારેલું. હવે તો કોણ ખોલીએ એને?
હલો કોનજી,
હા બોલો ગોપાલભા.
હું કહું છું.
હા બોલો.
કોઈનું જૂનું નહીં, પેલું ખંડોળિયા જેવું ઘર એમાં ના પડ્યો હોય જોજે, એમાં જો.
હા, ખંડોળિયા જેવા આમ જોઈએ હેડો.
ના હોય હું આવું પછી ઘર.
ના ના,
હલો.
આબુ ના એ તમે ખોળીને જોઈએ, આવા એ બાજુ હોય તો જોઈએ.
હા હા, તમે ખોળો ખોળો, ના હોય હું આવું હડો.
હા હાડો.
હા રેડો.
હો.
હા હા, અમે ખોળીએ હેડો.
હા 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 હા, હેડો આપણે ખોલીએ.
હેડો આપણો ખોળવા
આપણા આ બાજુ વળીએ, પેલા ખંડરમાં જવાનું કીધું. ગોપાલભાઈ વાત સાચી જશે તમે
હોય કણ જ જવું પડે.
ઓ કોનજી,
શું? અરે ગોપાલભાઈ હેડો.
હવે આય આવો આવો,
શું કરે?
હા, હવે જઈએ છીએ, ખોલવા
આજુ તો અમે ખોળવા જઈએ પેલા ખંડેરમાં.
તો તું પેલા ખંડોળિયામાં જ્યાં નહીં તું?
જઈએ છીએ.
ના આવું જઈએ.
નહીં ગયા જો, હા તઈ હાલ ફોન કર્યો તો ને તમને.
કશો વાંધો નહીં, જોઈએ.
અલ્યા
આ જોજે, આ આ મૂર્ખો
પડ્યો, આઠેમ નજીક આવીને આઠેમ બઠેમ લેવા જવાનું.
ખબર નહીં પડતી હોય મૂર્ખા.
અને ખાટલામાં આવીને જ્યાં ખબર નહીં પડતી લે સુરભાઈ.
એ સુરભા, સુરભા, આ ઉભા તો ખબર નહીં પડતી, ઘેર લેવા આવવું પડે.
ઓ સુરભા,
ઉભા થા, ઉભા થા.
આ બધું સીધું લેવા જવાના, આ ખાટલા મૂંઝ્યા છે.
તાણ બાથો બાથો,
અરે તો આ ઘેર ખોલવા, ઘેર તો તાળું મારેલું હે.
બોન છે કે નહીં તમને તો?
ચમ આયા?
આજ હાથેમ થઈ, કાલ આઠેમ છે.
અરે આ તો બોન ભૂલી ગયા લાગે છે.
સીધું લેવાનું તું જવાનું.
સીધાને ખબર નહીં, પૈસા લઈને બેઠા છો.
તે આ તો રોવા માંડ્યો.
લે હું છું લે. એ એ સુરભા,
એ સુરભા, ચમ રોવા છો?
પૈસા બધા બાજી મારી ગયો.
આ મૂર્ખાએ તો જબરું કર્યું હલ્યા.
આવું કર્યું આને તો.
હા, આ મૂર્ખો પૈસા હારી ગયો છે. હવે ફોલાઈને તમારે લઈ તો જવું જ પડશે ખબર. ભાઈ ભલા ભાઈ, કશો વાંધો નહીં. એ ભાઈ, ઓ સુરભા,
એ એ ઉભા થાઓ.
પૈસા હો હારી ગયા પણ એનો
પૈસા હો હારી ગયા. આપડા પેલા બધા ભાઈ ભેગા થયા છે, હેડો બરાબર. પૈસા તો આજ છો કાલ નહીં, હું કેવું
આ તમે કહેતા હતા એવું જ થયું હારું.
તાણ એ જે થયું એ થઈ ગયું. પેલા ભાઈ, હવે તમે જોડા પહેરજો, હેડજો, જોડા પહેરો.
ભાઈ મને માફ કરજો, હું બાજીમાં બધા હારી ગયો.
હા, જોડા પેલા એકન જઈને.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હેડો હેડો, જોડા
પહેરો જોડા, હેડો હેડો.
તો હેડજો એક વાર. હવે બધું થશે તો. હવે રોયા મેળ ના પડે.
હેડો.
તાણ થોડું રોય મેળ આવશે.
ભાઈ, હું મોઢું બતાવે.
હા, એ તો થા, બધું થા.
એટલે હવે શાંતિ રાખો, હવે રોયા મેળ ના પડે.
લે રોય નહીં કા ઈકન જે બધું થા, પેલા ભાઈઓ ભેગા થયા
તો બધું થયું.
બસ આવું યાર.
ભાઈ, હું મોઢું બતાવે.
ના રોશે નહીં.
હવે ચિંતા કરશો નહીં બધું હવે.
હવે એ બંધ થાક, હવે બંધ થાક. વપરાઈ ગયા તો વપરાઈ ગયા. હવે
વપરાઈ ગયા, વપરાઈ ગયા.
હવે હું ત્યાં જઈને હવે જે આપણે ગંભીરભાઈ
હારી ગયા, હારી ગયા તને હવે જો.
એ એ મૂર્ખા, લાત વગરના, બંધ થા, બંધ થા, બંધ થા. બૈરો જેવો હું કરે, હું રોવું છું. હવે વપરાઈ ગયા તો વપરાઈ ગયા.
હારી ગયો.
તાણ
આવું રોયે મેળ ના પડે યાર, શાંતિ રાખો. ચાલ ચાલ.
એક કલાક નું ચાલુ કર્યું. એ એ ગયડા, આ ભાઈ જેવો હું કરે છે લ્યા.
અલે મારે દયા પૂજા,
અલ્યા તને કોઈ નહીં બોલતું, હેડ. અમે નહીં બેઠા.
મારે દયા
તાના હો ગોલ્યા કઈ.
અરે પણ ટકલા કાઢી મોઢા કેટલા વખત કહેવાનો?
બસ બસ, શાંતિ રાખો.
એક વખત કીધું તને કોઈ નહીં બોલે, હું નહીં બેઠો હોય. એ એ મૂર્ખા, ભાઈ જેવો હું કરે છે? એ તું હેડ લ્યો.
હા હા હા
તું તો લ્યા ભાઈ રોતી જો લ્યા. હા, તું હેડ.
હા, ક્યાંથી લાયા ખબર પડે?
જો લાયા,
હું થયું ભાઈ?
જો આલે હિસાબ, જો આલે હિસાબ બધું વાપરીને આવ્યો, વાપરી વાપરીને આવ્યો, વાપરી.
રાખો તમે શાંતિ રાખો, છોકરો આવું અળામળા કરશો નહીં.
શાંતિ રાખો ને. હું થયું હું થયું ભાઈ? કેમ આ બધું ધડમ ધડા છે?
પોપટભાઈ આપણા કુટુંબની આબરૂ કા શું કરવાનું?
પૂછો પૂછો, એ પૂછો, આ મૂર્ખાને પૂછો તમે.
એ ભાઈ આવા જોડી લીધો.
દીકરા તું એ હારે નહીં આડ્યું.
એ
આ સીધું લેવા ગયા, સીધું.
હા ભાઈ, અમે ચાલે. હા ભાઈ, બેહો બેહો, પેલા બધું બેહો, પૂછીએ હાલો, પૂછીએ બેહો. શું થયું ભાઈ સુરા, આ બધું હું સા
મારે કોઈ કીધા જેવું નહીં રહ્યું.
કેમ કીધા જેવું નહીં?
હું બોલે મૂર્ખોજી, હું બોલે?
તું શાંતિ રાજકી ભાઈ, પણ અમે નહીં પૂછતા. ભાઈ સુરા, હું થયું બોલો તો ખરા. મારા એડે હોય એમ રોવો છો. ભાઈ ભાઈ આમ રોયા વગર કે હું થયું, બીજી બધી વાત છોડ એમ.
ભાઈ મને ખબર નથી પૈસા હાથમાં આયા એટલે જુગારીયા રમતા હતા, હું બેઠો ઘણી વાર લાય મને લાલચ જાગી તે હું એ ઘણી વાર બેઠો તે લાલચમાં લાલચમાં બધા હારી ગયો જીતવાની લાલચમાં.
હા તો સુરા તમે બાજી રમ્યા એમ? અમારા ભાઈઓના પૈસાના ઉઘરાઈને તમે બાજી રમ્યા એમ ને?
મારી ભૂલ થઈ ગઈ, હું
બાજી ખવડાવો માજી, તને ખબર નહીં.
અરે તું તો કે સુરો વાઘ છે, સુરો વાઘ છે, આ વાઘ છે કે?
આ જોયું તમારું ઉંદેડું? જોયું? કેતા તને વાઘ છે વાઘ.
ભાઈ તમે તો અમારી આબરૂ કાઢી બધાની,
અને હું એ નતો કહેતો,
અને પોપટે મોટો પોપટ જેવો થઈ ફરતો તો લે આમ પૈસા લે.
આબરૂ કાઢી આબરૂ.
ભાઈ ભાઈ કરતા હતા એ તો.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
આઠ હજાર રૂપિયા આલ્યા હતા મેં તો મારા ગુજાના કાઢી કાઢી.
મને તો એવી ઈચ્છા થાય છે કે પૈસા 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 પૈસા.
અલ્યા ભાઈ,
હવે હું તમારું ઉપડવી લે હું
જેને જેને જે કેવું હોય એ કહી દો. તાળામાં શું થાય કે હું વપરાઈ ગયા કે ના વપરાઈ ગયા થાય. દયાભાઈ, આ બધી વાતો અમે પડતી મેલો. આપણા જે કરવાનું છે એમાં હું પૈસા આલું તાણે જમીન વેચીને હું કરું કે હળો. હા
એ તો બરોબર છે ગંભીરભા. જો ભાઈ સુરા, હાલ તો ગંભીરમાં ઈવાના પૈસે આ સોરીઓનો અવસર પેલી નહીં થવા દેતા, બરોબર છે? પણ તારા ગમે તે કરે, મજૂરી જોય ચોય ઉછીના લાવો કે ગમે તે કરે, પણ આ ગંભીરભાન પૈસા તારા એ બધા જે આ કુટુંબના છે ને એ ગંભીરબા ના આવે, ગંભીરબા ઓળ ઓળ બી કરી દે, તારા પૈસા રાખવાના નહીં.
દા કાકા,
સુરભા.
અને જો તું આ પૈસા જો ગંભીરબા નહીં આલે તો તને બે કુટુંબ આપણા વાહમાંથી ગુમનાથ બહાર જ મૂકવામાં આવશે તને. જો ચોખવટ બંધ વાત, આ બધા ભાઈઓ વચ્ચે કીધું તને.
દા કાકા,
જો
જો ભાઈ,
દા કાકા,
બરોબર છે.
અલ્યા ભાઈ રવા દે, નહીં મારું મેલ ખ્યાલ,
જમીન મેલીને પૈસા આલવા પડશે.
એક
મેલ ખ્યાલ. હવે એને જે થઈ ગયું થઈ ગયું, હવે પતી
જો ભાઈ,
આમાં હું કીએ એટલે
એ તો મારે તો છે, તને હું સમજાવ.
હું મારી ડાહા કાકા મારી ભૂલ થઈ છે, ગભીરમાં મારી ભૂલ થઈ છે. મારી જમીન ગભીરબાની નહીં વેચવી, મારી વેચીને હું એવાના પૈસા આપી દે, મારું ઘર વેચીને દાગીના વેચીને એવાના પૈસા હું આપી દઉં.
તું તાર ના વેચે તો તું તાર અડોણી મેલ અને પછી છૂટી કરાવજે. પણ આ ગંભીરબા હાલ તો ખર્ચે છે, એ ગંભીરબા આજે ને ગંભીરબા વ્યવસ્થિત રીતે પેલી, પણ મુએ પાસે નહીં પેલી કરાયો.
અને આવું આજ પાછું આવું ના કરતા
ગભીરબા આટલું મારું પાર પાડો,
હા હેડો ભાઈ, આમ મેલો શાલ જવા દો.
પાછા.
આટલી વખત મને બચાવો.
હા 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 પતી ગયું ભાઈ. તું વઘા પાડે ને ભાઈ, આપણે ગમે તે કરીને અત્યારે સીધું લેવા જઈએ અને અત્યારે આજના આજ બધું લાવી દઈએ ને કાલે સવારે પછી આપણે જમણવાળું ચાલુ
હા
અને ભાઈ આવું
કરીએ.
હા હા હા
આપણા બે પરિવારથી આવી વાત બાર ના જાય હો,
હા,
વાત સાચી છે.
સાચવજો ને આવું.
વાત સાચી છે.
અને આજ પાછું આવું સુરભી કરતા ના.
હા, વાત કોઈના હગાવાલે કોઈ કુટુંબમાં વાત ના જવી.
અને આવું કરતા નહીં કદી.
સાચી વાત છે.
જો આ તો આપણા કુટુંબની આપણું છે.
અને અપડો ભાઈ અપડો, અને તને આ રીતના ભાઈ સુરા તારા થોડું સમજવા રાજ. આ ભાઈનો ભાઈઓના પૈસા હતા, તું એક જણાને વેતરી દે તો ચાલુ, તું એક બે કુટુંબોને વેતરી દે તને શરમ આપી જુઓ તાણે તું ભાઈ ના કે
તાણ આખા કુટુંબને ગળી ગયો તને આમ થોડું વિચાર, તારો વિચાર કર.
મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા તો
એમને એમ બોલ બધાને.
ટ્રાય જરૂર.
ભૂલતા જ નહીં.
અને કોમેન્ટ તો જરૂર કરજો.
જય માતાજી.